શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે છીએ એસડી મોટરલેન્ડની અંદર ભાઈ, અને આપણા રવિભાઈ આપણી જોડે આવી ગયા છે ભાઈ. રવિભાઈને ઉગતી ઓટોમોબાઈલનું ભાઈ ગેરેજ છે. કોઈને બી ભાઈ કામકાજ કરાવવાનું હોય, એકદમ વ્યાજબી દરની અંદર સારામાં સારું કામ કરી આપવામાં આવે છે. આપણી ભાઈ બધી ગાડી એસડી મોટરલેન્ડની છે ને ભાઈ, આ રવિભાઈના ત્યાં જ જાય છે. રવિભાઈનું ગેરેજ ભાઈ આપણા ત્યાંથી બહુ જ નજીક છે. તમારે ગણતરી બેસતી હોય ને ભાઈ સર્વિસિંગ કરાવવાની તો રવિભાઈનો નંબર મૂકું છું અંદર, ભાઈ એકવાર આંટો મારી લેજો રવિભાઈના ત્યાં. અને હવે આપણે શરૂઆત કરશું ભાઈ આપણી કે ભાઈ તમને કહેવાનું મારે થાય છે કે ભાઈ અત્યારે કેવું છે ખબર છે, પબ્લિકની ફેમિલીની અંદર મેમ્બર થોડા વધારે હોય છે, તો શું છે કે એમને થોડી મોટી ગાડીની જરૂરિયાત હોય છે. અને ગાડીની અંદર કેવું છે કે મોટી ગાડી લેવા માટે જઈએ ને તો ભાઈ મોટી ગાડી છે ને થોડી યાર મોંઘી આવતી હોય છે, એટલે પબ્લિકનો વિચાર બદલાઈ જતો હોય છે. પણ આપણે તમારો વિચાર બદલાઈ દેવાનો થતો નથી. તમારા માટે આપણે લઈને આવી ગયા છીએ ભાઈ એકદમ સસ્તા બજેટની અંદર સારામાં સારી ગાડી ભાઈ, એક્સયુવી પાંચસો ડીઝલની અંદર લાજવાબ કન્ડિશનની અંદર ગાડી છે. ટ્રાયલ બાયલ માર લીધો છે ભાઈ, તમે સીધા ગાડી જોડે પહોંચી અને તમને ગાડી બતાવી દઉં છું. તો આવી જાઓ ભાઈ ગાડી જોડે.
ભાઈ એક્સયુવી નો ટ્રાયલ મારવા માટે. તો ભાઈબંધ ગાડી તો બાકી મજબૂત ભાગે છે, હા સ્પીડ મારે છે ભાઈ. ગાડીમાં ભાઈ કશું જ ઘટે એવું છે નહીં. ગાડીનું ભાઈ એન્જિન બેન્જિન એક નંબર છે અને ગાડી ભાગે છે બી સારી. તમારે ટેન્શન લેવાની જરૂર નહીં ભાઈબંધ, લઈ લેજો ગાડી.
બે લાઈનો કહેવાની બાકી રહી ગઈ છે મારા ભાઈ, તમને ખોટું ના લાગે એટલા માટે કહી દઉં છું. થકે હુએ લોગો કી આસ હો તુમ, થકે હુએ લોગો કી આસ હો તુમ, એ ચાય મેરે લીએ બહોત ખાસ હો તુમ. તો પહોંચી જઈએ ભાઈ ગાડી જોડે, સીધા ગાડી જોઈ લઈએ હવે. હાય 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 હાય, બે હજાર ને બારના મોડલની ભાઈ એક્સયુવી ગાડી આપણે જોઈ રહ્યા છીએ અત્યારે. હા, લાજવાબ કન્ડિશનની અંદર એકદમ રેડી કન્ડિશનમાં ગાડી પડી છે. શરૂઆત કરશું નંબર પ્લેટથી. સાત ને ત્રણ દસ, આઠ ને બે દસ, એટલે કે વીસનું ટોટલ છે ભાઈ. ચાર બાજુ પ્રદક્ષિણા કરી લઈએ. ગાડી સિલ્વર કલરની અંદર ઓરિજિનલ મળશે, મેકવિલ લાગેલા, મતલબ કે ભાઈ ગાડીનું વેરિયન્ટ ડબલ્યુ એટ છે અને ગાડીની કન્ડિશન બહુ જ સરસ છે. મેં પર્સનલી ટ્રાયલ મારેલો છે. ગાડીની અંદર કોઈ બી જાતનું ખટર પટર અવાજ આ તે કશું જ છે નહીં. એન્જિનની કન્ડિશન બહુ જ મસ્ત છે, ખરેખર એન્જિન એકદમ સાયલેન્ટ અને લાજવાબ કન્ડિશનની અંદર ગાડી રેડી છે ભાઈ. ગાડી આપણે ચાર બાજુ પ્રદક્ષિણા કરીને એકવાર પ્રદક્ષિણા કરીને જોઈ લઈએ ભાઈ. ગાડીની અંદર પ્રોજેક્ટર, લેમ્પોથી લઈને બધું જ મળી જશે ભાઈ. ગાડીની ટોપની કન્ડિશન કંઈક આપણને આ રીતે દેખાઈ રહ્યું છે. હવે આપણે જઈશું ગાડીની અંદર, મતલબ કે પહેલાં દર્શન કરીશું ચાવીના, અને ચાવીના દર્શન કર્યા બાદ આપણે જઈશું અંદર. ચાવીની કન્ડિશન અત્યારે હાલ કંઈક આપણને આ રીતે જોવા મળી રહી છે.
દરવાજા ખુલી ગયા છે ભાઈ, નીચે લાલ કલરની લાઇટ દેખાય છે. ચારે ચાર ભાઈ ટ્રીમોની કન્ડિશન સારી છે, કોઈ બી જાતનું ભાઈ અંદર ખુલેલું બુલેલું કે ઠોકાયેલું ઠોકેલું દેખાતું નથી. દરવાજાની ટ્રીમોની ચર્ચા કરીએ તો ભાઈ ચાર પાવર વિન્ડોના બટન આપણને અહીંયા મળે છે. મિરર માટે એડજસ્ટેબલ મળી જશે અહીંથી, સેન્ટ્રલ લોક બી અહીંથી મળી જાય છે આપણને. ગાડીની અંદર ડેશબોર્ડની કન્ડિશન ખરેખર બહુ સારી મને દેખાઈ રહી છે. એકવાર આપણે અંદર બેસીશું. ગાડીના ડેશબોર્ડની અંદર કોઈ કંઈક ઘટે એવું છે નહીં. ટેપ બેપની કન્ડિશન બધી જ સારી છે, એસી બેસી બધું ચાલુ છે ગાડીની અંદર. ગાડીનું મીટર એકવાર આપણે ચેક કરી લઈશું ભાઈ. ગાડીના કિલોમીટર એક લાખના ઓગણીસ હજાર છે. કિલોમીટર ભાઈ જેન્યુઇન હોવાની પૂરેપૂરી શક્યતા છે, કેમ કે ગાડીની કન્ડિશન બહુ જ સારી કન્ડિશન છે ભાઈ. મીટર તમને આ રીતે કંઈક જોવા માટે મળશે. તમને એસીમાં ઓટો ક્લાઇમેટ મળી જશે ભાઈ. ગેરની કન્ડિશન કંઈક આવી છે અને હેન્ડબ્રેક આની ખરાબ થઈ ગયેલી છે, મતલબ કે તમારે હેન્ડબ્રેકનો ખર્ચો ઓલરેડી ગણી લેવાનો ભાઈ. હેન્ડબ્રેકનું ઉપરનું, હા બસ હેન્ડબ્રેકનો થોડો ખર્ચો ગણી લેજો. બાકી સીટો બીટોની કન્ડિશન બહુ જ સારી છે ભાઈ. પાછળ જઈએ, એકવાર ચર્ચા કરી લઈએ બીજી. બાકી ભાઈ તમને ભાવ બી સામે તમને એવો જ મળશે. હાય હાય હાય, પાછળ તો ભાઈ ગાડલું નાખીને ઊંઘવાની મજા આવે ભાઈ, જબરજસ્ત સ્પેસ છે ભાઈ. અહીંયા કાંઈ બહાર ગયા હોય ને ભાઈ લોંગ રૂટની અંદર, તો પાછળ અહીંયા તમારો સામાન આવી જાય અને એક ગાડલું અહીંયા બિછાયું હોય ને તો આ હા હા સફર ક્યાં કપાઈ જાય ખબર જ ના પડે ભાઈ. સીટો બીટો બધાની કન્ડિશન એકદમ રેડી છે. સીટો તમને આ રીતે જોવા મળશે ભાઈ. સીટ કવર બીટ કવર બધું જ લાગેલું છે ગાડીની અંદર, એકદમ પડીકા પેક ગાડી છે. ઉપરના ટોપની કન્ડિશન બી સારી છે ભાઈ, બીજું કંઈ જોવાનું આવતું નહીં. પાછળથી એકવાર ડેકી ડેકી અહીંથી જ દેખાડી દઈએ ભાઈ. ડેકીની કન્ડિશન બી આટલી તમને વાપરવા માટે મળશે. ડેકીની બહુ જ સરસ કન્ડિશનની અંદર વ્યાપક પ્રમાણમાં સ્પેસ વાપરવા મળશે તમને. એકવાર દર્શન કરી લઈએ બોનેટના. ગાડીનું બોનેટ એકદમ ઓકે કન્ડિશનની અંદર છે મિત્રો. ઓરિજિનલ કન્ડિશન બંને બંને બાજુ દેખાઈ રહી છે. એન્જિન કંપની ફિટેડ મળશે. એન્જિનમાં કોઈ બી જાતનો ખામી મને લાગતી નથી. ગાડીનું પરફોર્મન્સ અને પિકઅપ બહુ જ જોરદાર છે મિત્રો. બાકીની ચર્ચા કરું તમારી સામે આવીને મિત્રો. બે હજાર ને બારના મોડલની એક્સયુવી છે ભાઈ, બરોબર. એક લાખને ઓગણીસ હજાર કિલોમીટર ફરેલી છે. ઇન્સ્યોરન્સ આનો પતી ગયેલો છે. ગાડીની કન્ડિશન બહુ જ લાજવાબ છે. હવે ભાવતાલની ચર્ચા કરીએ તો ભાઈ માત્ર ને માત્ર ત્રણ લાખને અગિયાર હજાર રૂપિયામાં આપી દેવાની છે. આ પૈસાની અંદર સેવન સીટરના આ કન્ડિશનની ગાડી મળવી ખરેખર બહુ મુશ્કેલ છે. જો તમારે કદાચ ગણતરી બેસતી હોય ને તો એકવાર ભાઈ ખાલી નજર નાખી લેજો મારા કહેવા ઉપર. બાકી ગાડી જોયા પછી તમે ફેલ નહીં કરી શકો એટલી મારી શ્યોરિટી છે તમને. મળીએ ત્યારે ભાઈ નવા વિડીયોની અંદર કંઈક નવું લેતો આવું લાજવાબ તમારા માટે.